ઘરની આસપાસ ઘણા બધા કબૂતરોના ટોળા જોયા હશે. કેટલાક લોકો એવા પણ છે જે વહેલી સવારે તેમને ખાવા માટે દાણા નાખતા હોય છે. પરંતુ શું તમને ખબર છે કે કબૂતર તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે છે? ભાગ્યે જ કોઈએ વિચાર્યું હશે કે કબૂતરો આપણી માટે જોખમરૂપ હશે, પરંતુ આ એક હકીકત છે. દિલ્હીમાં એક અગિયાર વર્ષનો છોકરો ફેફસાની ગંભીર બીમારીથી પીડિત હતો. તેને શરૂઆતમાં શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, તેથી તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં કેટલાક ટેસ્ટ અને ઇન્ફેક્શન સહિત સામાન્ય સમસ્યાઓનું નિદાન કરાયું. પરંતુ ધીરે ધીરે આ સમસ્યા એટલી ગંભીર બની ગઈ કે ડોક્ટરોએ તેના પર રિસર્ચ હાથ ધરી, જેમાં જાણવા મળ્યું કે કબૂતરની ડ્રોપિંગ્સ અને પીછાના સંપર્કમાં આવવાથી બાળકને આ રોગ થયો હતો. આ વસ્તુઓ સાથે સતત સંપર્કમાં રહેવાને કારણે તેના ફેફસામાં સંપૂર્ણપણે ચેપ લાગી ગયો હતો. આપને જણાવી દઈએ, આ રોગ ન્યુમોનાઇટ્સ તરીકે ઓળખાય છે, જેમાં છોકરાના ફેફસામાં ગંભીર ઇન્ફેક્શન અને સોજો આવી જાય છે. આ રોગને બર્ડ બ્રીડર લંગ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં શ્વાસની તકલીફ, સૂકી ઉધરસ, છાતીમાં જડતા, ઠંડી લાગવી, થાક લાગવો, હાઈ ફીવર તેમજ સ્નાયુઓમાં દુખાવો થાય છે. તેથી જ જો તમારા ઘરની આસપાસ વધારે કબૂતરો હોય તો સાવધાન રહો અને જોતા રહો Mantavya News.